સંવેદનશીલ દરિયાકાંઠો ધરાવતો જામનગર જિલ્લામાં મંગળવારે મોડી રાત્રે વન વિભાગ અને પોલીસના સંયુક્ત ઓપરેશન દ્વારા 8 ગેરકાયદેસર ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા છે. આ દબાણો ખીજડીયા બર્ડ સેન્ચ્યુરી અને મરીન સેન્ચ્યુરી પર્યાવરણ અને બાયોડાયવર્સિટી માટે જોખમરૂપ હતા. જામનગર જિલ્લામાં મંગળવારે મોડી રાતે સંવેદનશીલ દરિયાકાંઠો ધરાવતો જામનગર જિલ્લામાં 8 ધાર્મિક દબાણો દૂર કર્યા છે. વન વિભાગની ટીમ અને જામનગર પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. એસપી પ્રેમસુખ ડેલુએ જણાવ્યું કે જામનગરનો દરિયાકાંઠો ઘણો સંવેદનશીલ છે. અહીં બર્ડ સેન્ચ્યુરી પણ આવેલી છે. જામનગરના દરિયાકાંઠે ઘણા ધાર્મિક સ્થળો કરેલા હતા. એ ધાર્મિક દબાણો હટાવાયા છે. વન વિભાગની ટીમો આ દબાણ દૂર કરાયા હતા. આ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરાબ ન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવાયો હતો. એ ધાર્મિક દબાણો લેન્ડિંગ પોઈન્ટ જેવી ઘણી સંવેદનશીલ જગ્યાએ હતા. ભૂતકાળમાં જામનગરમાં ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓએ આવા ધાર્મિક સ્થળોએ આશરો લીધો હતો. એટલા માટે વન વિભાગ સાથે મળી આ દબાણ હટાવાયા છે.
વન વિભાગ છે, જંગલ ખાતા છે, આને સાથે મળીને અને 8 જેટલા જે અલગ અલગ ધાર્મિક જે દબાણ હતા આને વન વિભાગ દ્વારા નીકાળવામાં આવેલ છે અને પોલીસનો પૂરતો બંદોબસ્ત આને સાથે હાજર હતો. કોઈ પણ જાતની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને, શાંતિપૂર્ણ રૂપથી દરેક જે જગ્યાના જે ધાર્મિક દબાણો હતા આને અત્યારે દૂર કરવામાં આવેલ છે. એ જે ધાર્મિક દબાણો હતા એ લેન્ડિંગ અને ફિશિંગ પોઈન્ટ પર હતા, જે આપણા દેશની સુરક્ષા માટે પણ ઘણા બધા ઇમ્પોર્ટન્ટ હતા અને ભૂતકાળમાં પણ ઘણી ટાઈમ જે ગેરકાયદેસર કામ કરીને અને લોકો ત્યાં આશ્રય લેતા હતા. એ ધાર્મિક દબાણો અત્યારે
જામનગરના દરિયા કિનારે પિરોટન ટાપુ સહિતના ટાપુ પરથી ગેરકાયદેસર દબાણો હટાવાયા હતા. જે દબાણો બાકી રહી ગયા હતા તે આજે હટાવાયા છે. આ વખતે 8 ધાર્મિક દબાણો દૂર કરાયા છે અને 15,000થી 25,000 સ્ક્વેર ફૂટ આસપાસની જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. આ જગ્યા સેન્ચ્યુરીની જગ્યા છે, દરિયાકાંઠાની જગ્યા છે અને દેશની સુરક્ષા માટે ખૂબ મહત્વની જગ્યા છે. આ દબાણો છેલ્લા 10 વર્ષથી કરવામાં આવ્યા હતા અને મરીન સેન્ચ્યુરી તથા ખીજડીયા બર્ડ સેન્ચ્યુરી બાયોડાયવર્સિટી અને મેનગ્રુવને નુકસાન પહોંચાડ્યા હતા. આ ઉપરાંત આ દબાણો ભારતીય દરિયાઈ સુરક્ષાને પણ ખતરો ઊભો કરતા હતા. જામનગરના પિરોટન ટાપુ સહિતના ટાપુ ઉપરથી ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ જગ્યાએ દરિયાકાંઠાની સંવેદનશીલ જગ્યા છે અને દેશની સુરક્ષા માટે ખૂબ મહત્વની છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.